નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના વિરોધમાં વઢવાણના રાજવી પરિવારે પણ સમર્થન આપ્યું છે. સમસ્ત ક્ષત્રિય સમાજ સાથે પુરુષોત્તમ રૂપાલાના વિરોધ મામલે વઢવાણ રાજવી પરિવારના યુવરાજ સિદ્ધરાજસિંહજી ઝાલાએ ખડે પગે સમર્થન આપવાની તૈયારી દર્શાવી છે. વઢવાણનું રાજવી પરિવાર પણ સમસ્ત ક્ષત્રિય સમાજનો જ એક હિસ્સો છે તેમ જણાવી ક્ષત્રિય સમાજના પુરુષોત્તમ રૂપાલાના વિરોધના નિર્ણયને યુવરાજ સિદ્ધરાજસિંહ ઝાલાએ વધાવી લીધો છે. રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવાની પણ વઢવાણ રાજવી પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે. વઢવાણ રાજવી પરિવાર પણ ક્ષત્રિય સમાજ સાથે વિરોધમાં જોડાતા રાજકીય માહોલ ગરમાયો છે.
નમસ્તે. અ, આ થોડા સમયથી જે પુરુષોત્તમ રૂપાલાનું જે એમનું જે નિવેદન જે એમને આપ્યું દલિત સમાજના ફંક્શનમાં, અને એ બાબતે અમારું ક્ષત્રિય સમાજ જે માંગ કરે છે કે એમની ટિકિટ રદ કરવામાં આવે, એમાં અમે વઢવાણના રાજવી પરિવાર પૂરેપૂરો સહમતિ આપી છે. ક્ષત્રિય સમાજ અમારું છે, અમે એમના હિસ્સા છીએ અને ક્ષત્રિય સમાજના આગેવાનો જે કહેશે એ પ્રમાણે અમે માનશું. પણ મારું પર્સનલ ઓપિનિયન છે કે એમની ટિકિટ રદ થવી જોઈએ, કારણ કે એમણે જે કીધું છે એ ક્ષત્રિય સમાજ અ, ની જે વાત છે એ બહુ બહુ you know ઓલું છે અને એમાં અ, ક્ષત્રિય સમાજને માતાઓને ખૂબ ઇન્સલ્ટ છે. એટલે ક્ષત્રિય સમાજના આગેવાનો જો માનશે તો આપણે આગળ વધશું અને એમની ટિકિટ રદ થવી જોઈએ, એટલે એ અમારી માંગ છે. ધન્યવાદ.
આગામી દિવસોમાં કઈ સ્ટેટ દ્વારા કોઈ નિર્ણય?
ના, આગામી દિવસમાં સ્ટેટ દ્વારા જે આ ક્ષત્રિય સમાજના આગેવાનો જે નિર્ણય લેશે, અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે એ સમાજની ગરિમા અને અસ્મિતાનું વિચાર કરીને જ નિર્ણય લેશે, એટલે અમે એનાથી જ સહમતિ આપશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.